Hello friends, Dhamu's Kitchen and Vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, બટેકા પૌવા તો તમે ઘણીવાર ખાધા હશે, પણ કાચા પૌવામાં ટમેટા નાખી અને ખૂબ જ ટેસ્ટી એવા ટમેટા પૌવા ક્યારેય ખાધા છે? અને જો ના, તો આજનો વિડીયો પૂરો જોજો, કેમ કે આજે હું તમારી સાથે પૌવા બનાવવાની એકદમ ટેસ્ટી અને નવી રીત શેર કરીશ. અને 100% ગેરંટી છે કે આ પૌવાનો ટેસ્ટ માણ્યા પછી તમે પૌવા બનાવવાની બધી જ રીત ભૂલી જશો. એક વખત બનાવશો તો વારંવાર બનાવવાનું મન થાય એવી જોરદાર રેસિપી છે. તો ચાલો બનાવવાની રીત જોઈ લઈએ. આજની રેસિપી બનાવવા માટે અહીંયા મેં 7થી 8 નંગ જેટલા ટમેટા લીધા છે. મીડિયમ સાઇઝના છે અને એકદમ સરસ પાકી ગયેલા છે. સરસ એકદમ લાલ કલરના હોય એવા ટમેટાની પસંદગી કરીશું, જેથી કરીને રેસિપી પણ ખૂબ જ સરસ ટેસ્ટી અને કલરફુલ બનીને તૈયાર થશે. હવે આપણે આમાંથી અડધા ટમેટાને સાઈડ પર મૂકી દઈએ અને આ વધેલા ટમેટાને આપણે રફલી ચોપ કરી લઈએ. તો આ રીતે કોઈ પણ શેપની અંદર આપણે સમારી લઈએ. મિત્રો, આજની રેસિપી એકદમ ટમેટાથી ભરપૂર બનવાની છે. હવે આપણે આ સમારેલા ટમેટાને એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરીએ અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ પ્યુરી બનાવીને તૈયાર કરી લઈએ. આ રીતે એકદમ સરસ આપણે પ્યુરી બનાવીને તૈયાર કરી લીધી છે. હવે આપણે તૈયાર થયેલી પ્યુરીને સાઈડ પર મૂકીએ અને બાકી રહેલા ટમેટાને આપણે ઝીણા ઝીણા સમારી લઈએ. તો અહીંયા ટમેટાને આપણે બે રીતે તૈયાર કર્યા છે. એક તો આપણે પ્યુરી બનાવી લીધી છે અને બીજા આપણે આ રીતે ઝીણા ઝીણા પીસ કરી લીધા છે. તો આ રીતે ટમેટા સમારવાના અથવા તો એની પ્યુરી બનાવવાની આવી થોડી તૈયારી જો અગાઉથી કરીને રાખશો તો રેસિપી માત્ર 5 મિનિટની અંદર બનીને તૈયાર થઈ જશે. ત્યાર પછીની આગળની તૈયારીમાં આપણે અહીંયા 4 મીડિયમ સાઇઝની ડુંગળી લઈશું. અહીંયા જો તમે ડુંગળી ન ખાતા હો મિત્રો, તો ડુંગળી સ્કીપ કરી શકો છો. ડુંગળી વગર પણ આપણી રેસિપી એકદમ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો જે રીતે આપણે ટમેટાને બે રીતે તૈયાર કર્યા છે એ જ રીતે ડુંગળીને પણ તૈયાર કરવાની છે. તો સૌથી પહેલાં તો ડુંગળીને હું લચ્છામાં સમારી લઉં છું. જો બે ડુંગળીને આપણે આ રીતે સમારી લેવાની છે. તો લચ્છામાં સમારી લીધા પછી બાકીની વધેલી બે ડુંગળીને આપણે એકદમ ઝીણી ઝીણી સમારી લેવાની છે. જો આ રીતે ઝીણી ઝીણી સમારી લેવાની છે. હવે આપણે એક સ્ટેનર લઈશું અને એમાં 2 વાટકી જેટલા પૌવા લઈશું. તો આજની રેસિપી હું 2 જણ માટે બનાવી રહી છું, એટલા માટે મેં અહીંયા 2 વાટકી જેટલા પૌવા લીધા છે. તમે જેટલા લોકો માટે બનાવતા હો એટલી વાટકી તમારે સેટ કરવાની છે. અને રેસિપી માટેના પૌવા મેં જે નોર્મલ પૌવા આવે છે, બટાકા પૌવા માટેના પૌવા, એ લીધા છે. તમે કોઈ પણ પૌવા લઈ શકો છો, પણ જો નાયલોન પૌવા લેશો મિત્રો તો એ ઝડપથી લોંદા જેવા થઈ જશે. હવે આ પૌવાને મેં જોઈ ચોખ્ખા કરી ચાળીને લઈ લીધા છે, જેથી કરીને એના અંદર કોઈ ડસ્ટ કે માટી ન રહી જાય. અને હવે આપણે આ પૌવાને સારી રીતે ધોઈ લેવાના છે. તો અહીંયા થોડું વધારે પાણી લઈ અને પૌવાને એકદમ ચોખ્ખા કરી લઈએ. જો આ રીતે આપણે સરસ ધોઈ લીધા છે. પછી આપણે સ્ટેનરને લઈ લઈએ. હવે પૌવાને આપણે સાઈડ પર મૂકી દઈએ, જેથી કરીને સ્ટેન થઈ અને જેટલું પાણી વધારાનું હશે એ નીકળી જશે અને પૌવા એકદમ સરસ ખીલેલા ખીલેલા તૈયાર થશે.
હવે ગેસ ઓન કરી અને મેં કડાઈ મૂકી દીધી છે અને અહીંયા આપણે લઈશું 2 ચમચા જેટલું તેલ. તો અહીંયા તેલ થોડું હું વધારે લઉં છું, કેમ કે થોડું તેલ વધારે વાપરવાથી રેસિપી ખૂબ જ મસ્ત બનીને તૈયાર થાય છે. પણ તમે જો અહીંયા ઓછા તેલનો ઉપયોગ કરવા માંગતા હો તો થોડું ઓછું તેલ લેવાનું, 1.5 ચમચા જેટલું અથવા તો એકાદ ચમચા જેટલું. હવે જુઓ, તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે લચ્છામાં સમારેલી ડુંગળી છે એને એડ કરી દઈએ. તો ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખીશું અને ખૂબ સારી રીતે સરસ રીતે સાંતળી લેશું. ડુંગળી જ્યારે આપણે કાચી ખાઈએ ત્યારે આપણને તીખી લાગે છે, પણ જો આ રીતે તમે એને તેલ કે ઘીની અંદર સાંતળી લેશો તો એનો સ્વાદ મીઠો થઈ જાય છે, ગળી લાગે છે. ડુંગળી એકદમ સરસ બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો અહીંયા આ રીતે તેલને નિતારી લઈએ અને આપણે એક પ્લેટની અંદર લઈ લઈએ. હવે આપણે આ તેલની અંદર એકદમ ઝીણી સમારેલી ડુંગળીને એડ કરી દઈએ. ડુંગળી થોડી સતળાઈ જાય એટલે આપણે એમાં એડ કરીશું થોડા શિંગદાણા અને થોડું ઝીણું સમારેલું ગાજર, એક નાનું કેપ્સિકમ ઝીણું સમારેલું અને એકદમ તીખી જે ગ્રીન મરચી આવે છે એને થોડી ઝીણી સમારી લીધી છે, એને એડ કરી દઈએ. તો અહીંયા ગ્રીન મરચી મેં બહુ ઓછી લીધી છે, કેમ કે નહીં તો વધારે લઈશું તો તીખાશનું પ્રમાણ વધી જશે. તમે જો વધારે સ્પાઇસી ખાવા માંગતા હો તો ગ્રીન મરચું થોડું વધારે ઉમેરવાનું. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે સાંતળી લઈએ. અહીંયા આપણે અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને મિક્સ કરી દઈશું. શરૂઆતમાં જો આપણે જીરું એડ કરીએ તો એ બળી જાય છે, એટલે આ રીતે થોડું સતળાઈ જાય પછી એડ કરી દેવાનું. અને થોડી અમથી પિંચ ઓફ અહીંયા હિંગ એડ કરીએ. હિંગ એડ કરવાથી પાચન ખૂબ સરસ રીતે થઈ જાય છે. અને વળી આજે આપણે પૌવાની રેસિપી બનાવીએ છીએ, એ પણ પચવામાં ખૂબ જ હલકી છે. સાંજે ઓછી ભૂખમાં અથવા તો તમને એમ લાગે કે આજે ખૂબ પેટ ભરેલું છે અને સાવ હળવું ખાવું છે, તો તમે આ રીતે બનાવીને તૈયાર કરી શકો છો. ટેસ્ટીની સાથે હેલ્ધી પણ છે. હવે જુઓ, બધી જ વસ્તુ સારી રીતે સંતળાઈ ગઈ છે. તો અહીંયા હું ઝીણા સમારેલા ટામેટાને એડ કરું છું. અહીંયા થોડું આદુ આપણે ગ્રેટ કરીને ઉમેરી દઈએ. આદુનો ટેસ્ટ આના અંદર ખૂબ જ સરસ આવશે. અને આ રીતે બધું જ મિક્સ થઈ જાય પછી આપણે તૈયાર કરેલી ટોમેટો પ્યુરી એડ કરી દઈએ. તો અહીંયા પાણીનો આપણે બિલકુલ ઉપયોગ નહીં કરીએ. હવે આપણે સૂકા મસાલા કરી લઈએ. અડધી કરતાં પણ ઓછી ચમચી ભરી અને હું હળદર એડ કરું છું. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલું મરચું પાવડર એડ કરીએ અને અડધી ચમચી જેટલું અહીંયા કાશ્મીરી લાલ મરચું એડ કરીએ અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. રેસિપીને થોડી ખાટી મીઠી અને ચટપટી બનાવવા માટે હું અહીંયા અડધી ચમચી જેટલી ખાંડ એડ કરું છું. તમે જો ખાંડ એડ ન કરવા માંગતા હો તો સ્કીપ કરી શકો છો, અથવા તો તમે ખાંડની જગ્યાએ થોડો અમથો ગોળ પણ ઉમેરી શકો છો. બધા જ મસાલાને મિક્સ કરી દઈએ. હવે જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે એકદમ ધીમા તાપે થવા દઈએ. હવે જુઓ, અહીંયા મસાલાની અંદરથી સારી રીતે તેલ છૂટું પડી ગયું છે અને ગ્રેવી પણ એકદમ સરસ પાકી ગઈ છે.
અહીંયા આપણે 2 ચપટી જેટલો ગરમ મસાલો એડ કરીશું. આ રીતે ગરમ મસાલો એડ કરવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે તૈયાર થયેલી આ પ્યુરીની અંદર આપણે પૌવાને એડ કરી દઈએ. તો અહીંયા તમે જુઓ, પૌવા કેવા સરસ એકદમ છૂટા છૂટા થયા છે. તો પૌવાને આ રીતે છૂટા છૂટા રાખવાની એક ખૂબ સારી ટ્રીક છે જે હું તમારી સાથે શેર કરું છું. મિત્રો, ગમે એટલા પૌવા તમે પલાળ્યા હોય, એ પૌવા જ્યારે પલાળ્યા પછી એને સ્ટેન થવા મૂકો ત્યારે એના અંદર તમારે 2 ચમચી જેટલા સૂકા પૌવા નાખી દેવાના છે ધોયા વગરના. અને આ રીતે પૌવા તમે એડ કરશો તો તમારા બધા જ પૌવા એકદમ સરસ છૂટા છૂટા થઈ જશે, કેમ કે ધોયેલા પૌવાની અંદર રહેલું બધું જ પાણી છે એ સૂકા પૌવા સોક કરી લે છે. તો જુઓ, પૌવા પણ અહીંયા સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો એકદમ ટેસ્ટી ટેસ્ટી એવા પૌવા બનીને તૈયાર થયા છે. હવે આપણે એમાં એડ કરીશું સાંતળીને તૈયાર રાખેલી ડુંગળીને. તો આ રીતે ડુંગળીને તમે જો ઉપરથી એડ કરશો તો મિત્રો એકદમ ગજબના પૌવા લાગશે તમને, ખૂબ જ મસ્ત ટેસ્ટી એવા. અને જો તમારે આ સમયે ફ્રાય કરેલી ડુંગળીને એડ ન કરવી હોય તો જ્યારે તમે પ્લેટ સર્વ કરો ત્યારે એના ઉપર ગાર્નિશ તરીકે પણ નાખી શકો છો, એમ પણ ટેસ્ટી લાગે છે. સાંજની હળવી ભૂખમાં અથવા તો બાળકોને ટિફિન બોક્સ કે લંચ બોક્સની અંદર પણ તમે આ રેસિપી બનાવીને આપી શકો છો. તો બાળકો જો ટમેટા નહીં ખાતા હોય તો આ રીતે એ હોંશે હોંશે ખાશે, કેમ કે રેસિપી જેટલી સરસ મજાની ટેસ્ટી અને ટેંગી બને છે. તો મિત્રો, તૈયાર છે આપણા ગરમા ગરમ ટોમેટો પૌવા. સાંજે ઓછી ભૂખ છે અથવા તો મારે કશું જ ખાવું નથી, આવું જો તમને સાંભળવા મળે અને આ ડીશ બનાવશો તો ના પાડનાર પણ એક વખત ટેસ્ટ કર્યા પછી આખી પ્લેટ પૂરી કરી જશે, કેમ કે એકદમ ટેસ્ટી અને ખૂબ જ ગજબની બનીને તૈયાર થાય છે. તો મિત્રો, આજની રેસિપી પચવામાં એકદમ હળવી અને ટેસ્ટમાં એકદમ લાજવાબ છે. તમે ક્યારેય જો આ ડીશ ટ્રાય ન કરી હોય તો એક વખત ચોક્કસથી બનાવજો અને મને તમારો ફીડબેક શેર કરજો કે આજની રેસિપી તમને કેવી લાગી છે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ ટેસ્ટી એવી ટોમેટો પૌવાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ ક્યારેક ઝડપથી કશું બનાવવું છે અથવા તો ઓછી ભૂખ છે તો આ રીતે બનાવીને તૈયાર કરી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની રેસિપી તમને કેવી લાગી છે. તો ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.